જુનાડીસા ખાતે કોમી એકતાના માહોલ સાથે જોવા મળી રામનવમી નિમિત્તે ભગવાન શ્રી રામની ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. मेरी चौखट पे चलकर आज चारों धाम आए हैं, बजाओ ढोल स्वागत में मेरे घर राम आए हैं ના ગીતો સાથે રામ ભક્તો ઝૂમી ઉઠ્યા હતા. ડીસા તાલુકાનું કોમી એકતા ધરાવતું ગામ જુનાડીસા ગામ ખાતે ભગવાન શ્રી રામની ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. શોભાયાત્રા રામજી મંદિરેથી લઈને જુનાડીસા ગામની પ્રદક્ષિણા કરીને નિજ મંદિરે પરત ફરી હતી અને જય શ્રી રામના નારા સાથે દેશી ઢોલ તથા ડીજેના તાલે મહિલાઓ ગરબે ઘૂમી રામનવમી પર્વની ઉજવણી કરવામાં આવી હતી. જેમાં ડીસા તાલુકાના પોલીસ ઇન્સ્પેક્ટર એવી દેસાઈ તથા police sub inspector DK Chaudhary, beat જમાદાર ભરતભાઈ સાથે પોલીસ સ્ટાફ તેમજ હિન્દુ સનાતન સમાજના પ્રમુખ શ્રી દિલીપભાઈ બ્રહ્મભટ્ટ, ઉપપ્રમુખ શ્રી જગદીશભાઈ પઢિયાર, 28 ગામ મોદી સમાજ પ્રમુખ અરવિંદભાઈ મોદી, તમામ મંદિરના ટ્રસ્ટીઓ અને તમામ હિન્દુ સમાજના આગેવાનો તથા જુનાડીસાના ભજન સત્સંગની મહિલાઓ આ ભગવાન શ્રી રામની શોભાયાત્રામાં જોડાયા હતા. જુનાડીસાના મુસ્લિમ સમાજ દ્વારા હિન્દુ સનાતન ભાઈઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું. સમગ્ર જુનાડીસા ગામ આજે રામમય બની ગયું હતું. ત્યારે બનાસકાંઠા જિલ્લામાં ઠેર ઠેર ભગવાન શ્રી રામની શોભાયાત્રાઓ કાઢવામાં આવી રહી છે, પરંતુ જુનાડીસા ગામે આજે ભગવાન શ્રી રામની શોભાયાત્રામાં કોમી એકતાના દર્શન કરાવ્યા હતા અને જુનાડીસા ગામે આજે દિવાળીના તહેવારની જેમ ભગવાન શ્રી રામની રામનવમી પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી.